બે મિનિટ મિત્રો અત્યારે લઈશ, બરોબર? તમારી મરજી હોય કે ના હોય. દાખલા તરીકે આ બે સંખ્યા છે પાંચ અને દસ. હવે આ બંને જે સંખ્યાઓ રહેલી છે, આ બંને સંખ્યાઓનો તમે જ્યારે લસા જે છે એ મિત્રો કાઢો છો તો આનો લસા તમને ખ્યાલ છે કેટલો આવશે? દસ આવશે. એનો મતલબ શું થયો? કે આ બંને વડે ભાગી શકાય એવો અંક એને લસા જે છે એ કહેવાય. ઉપરાંત આ જે પાંચડો રહેલો છે, આ પાંચડાના કદાચ અવયવ વિચારીએ ને તો મિત્રો પાંચડો અને એકડો એના અવયવ કહેવાય, બરોબર? એવી રીતે આના જો અવયવ વિચારીએ ને તો આના મિત્રો બગડો અને પાંચડો એ એના અવયવ છે, કેમ કે પાંચ દુને દસ થાય. હંમેશા મિત્રો એક યાદ રાખજો કે આ જે ત્રિપાંખીયો જંગ છે ને એની અંદર આ જે છે ને મિત્રો આને આને શું કહેવાય? આને મિત્રો એનો અવયવ કહેવામાં આવે છે, બરોબર? આ શું છે? આ જે છે એ મિત્રો સંખ્યા છે અને આ જે છે એ શું છે? આને કહેવામાં આવે છે લસા કહેવામાં આવે છે. એટલું દેશી ભાષામાં યાદ રાખો કે અવયવ જે છે એ મિત્રો સંતાન છે, બરોબર? છોકરો છે, પુત્ર કે પુત્રી છે, એટલું યાદ રાખજો. સંખ્યા રહીને એ એના બાપ દાદા કહેવામાં આવે છે, એને એનો બાપ કહેવામાં આવે છે. શા માટે? તો કે કોઈ સંખ્યાના અવયવ પાડો એ એના અંગ છે, એના ટુકડા છે, એના સંતાનો છે, એના દીકરા છે, બરોબર? તો આ દીકરાનો બાપ જે છે ને સંખ્યા છે. અને બરોબર હવે મિત્રો ખાસ સમજવાનું આવે છે કે જે લસા જે છે ને એ મિત્રો ખરેખર શું છે? દાદા છે, સૌથી મોટા. વાત થઈ ગઈ પૂરી. આ એક પેઢી આંબા જેવો મિત્રો કામ છે લસાની અંદર કે લસા જે છે એની અંદર હંમેશા સંખ્યાઓ રહેલી હોય છે. એક તો આ સનાતન સત્ય, અને બીજું એથીને મોટું સત્ય કે એના કરતા જો આગળ જઈને વિચાર કરો ને તો એના સંતાનો, એના અવયવો જે છે ને એ મિત્રો લસામાં હોય હોય અને હોય જ તે. કેમ કે આ ડીએનએ ની વાતો છે. દાદાનું ડીએનએ જે છે એ મિત્રો અહીંયા આવેલું હશે એના દીકરામાં ને એના દીકરાના ડીએનએ જે છે એના સંતાનોમાં આવેલું હશે. બસ આ કોન્સેપ્ટ સમજો ને તો આનાથી આ દાખલો સોલ્વ થાય.